માતાજી, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું મારા મિની વ્લોગમાં. અને અમારે જો ભાઈ વિડીયા બનાવતા હતા અને વિડીયા બનાવતા બનાવતા અમારે જો મેડમ અટાણે શાક સાંજના ભોજનની તૈયારી ચાલુ કરી દીધી છે.
સાંજનો નથી, ચા બનાવે છે.
અને ચા બની રહી છે અને વરસાદ સાહેબ છે ને ચારે બાજુ તમને કહું ને જો ચારે બાજુ અંધારું છે. અમારે રાજકોટમાં એક ટીપ નથી પડી. નહીં, આજ તો એણે મનમાં હું લઈ લીધું છે ને કંઈ ખબર નથી કે ન વરવું, ચારે બાજુ અંધારું બહુ છે જો.
પપ્પા, આ તો આવ્યો.
અમારે કંઈ સાંટોય નથી કરતો ને અમારા ભાઈ છોટુભાઈ છે ને વિડીયામાં પથારી ફેરવતા હતા.
આ હું હે?
હું ભાઈ?
પપ્પા, વરસાદ આવ્યો.
તો સાંજના ભોજનની તૈયારી ચાલુ છે વાલા. હું બને એ હજી નક્કી નથી, કારણ કે કાલે પાછી અમારે રજા છે. અને આજે ખુશી એ વાતની છે કે આવે એ નહીં ને ઓલા મંગળવારે મારે અમરનાથ જવાની ટિકિટ છે. તો ખાલી 14 દિવસ બાકી છે અમરનાથ જવાના. તો કોઈ આવતું હોય તો મારા મેસેજ કરજો, કારણ કે હા મંગળવારની ટિકિટ છે અમારે પહેલી તારીખની. તો ચાલો મળીએ આગળ. હવે જમવામાં શું ઠેકાણા છે કંઈ નક્કી નથી.
વરસાદ આવે છે.
તો સાહેબ આમથી વરસાદ હાઈલો આવે છે, જુઓ તમે. જો અહીંયા કાંઈ નથી, અમારે તો સાટોય નથી. અને આમ જુઓ તમે અહીંયા વરસાદ આવી રહ્યો છે ધોધમાર. હો ભલા કાંઈ જો આમ જુઓ તમે આ બિલ્ડિંગમાં જુઓ, અહીંયા અમારે કાંઈ નહીં જો. અને અહીંયા જુઓ તમે. તો મિત્રો જો અમારે પુલાવ થઈ ગયા છે તૈયાર અને અમારે મેડમ વઘાર મારી રહ્યા છે. શું કહેશો મેડમ?
તમારા બનાવ્યા હજી તો.
એક બાજુ જો મેગી બની રહી છે, આ મારા છે મોરા અને આ તીખા. તો આજે પુલાવની મોજ છે વાલા, તો આવી જાઓ બધા પુલાવ ખાવા.